તાપી જિલ્લાના સોનગઢ એકસો આઠની ટીમની દ્વારા પ્રામાણિકતાનું એક ઉત્તમ ઉદાહરણ. રોકડ પૈસા અને સોનાની ચેન એમ સાથે મળી ટોટલ અંદાજિત સાત લાખ સુડતાલીસ હજાર નવસો વીસ રૂપિયા પૂરા પરિવારને સુપ્રત કર્યા. તારીખ દસ ચાર બે હજાર ચોવીસના બપોરે બાર વાગે સોનગઢ તાલુકાના હીરાવાડી ગામે રવિભૂષણ મિશ્રા નામના વ્યક્તિના ફોર વ્હીલર એક્સિડન્ટ થયો હતો, જેમાં દર્દીને નાકમાંથી લોહી વહી રહ્યું હતું. ત્યાંથી કોઈ ભાઈએ મદદ માટે એમ્બ્યુલન્સને કોલ કર્યો અને તાપી જિલ્લાની સોનગઢ એકસો આઠને કોલ મળતા તુરંત જ સોનગઢ એકસો આઠના ઈએમટી ભરત પરમાર અને પાયલોટ સંદીપભાઈ પાટીલ તુરંત જ ઘટના સ્થળ પર પહોંચી ગયા અને ત્યાં ઘટના સ્થળ પર દર્દી બેભાન અવસ્થામાં ફોર વ્હીલમાં ફસાયેલ હતા. તેમની બહાર કાઢી એમ્બ્યુલન્સ લઈ ડ્રેસિંગ કર્યું. વધુ સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને તેમની પાસેથી રોકડ રકમ બે લાખ સત્તાવન હજાર નવસો વીસ રોકડાના અંદાજિત સાત તોલાના સોનાની ચેઇન, બે ચાંદીની વીંટી, એક ઘડિયાળે મળી ટોટલ અંદાજિત સાત લાખ સુડતાલીસ હજાર નવસો વીસ રૂપિયા તેમના પરિવારના એમના ભાઈ પ્રવેશ પ્રવીણભાઈ સામૈયાને એકસો આઠ સોનગઢની ટીમે સુપ્રત કરી માનવતાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ ઉમદા કામગીરી બદલ સુરત અને તાપી જિલ્લાના એકસો આઠના પ્રોગ્રામ મેનેજર અભિષેક ઠાકર તથા તાપી જિલ્લાના એકસો આઠ મેનેજર મયંક ચૌધરી અભિનંદન પાઠવ્યા. રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, તાપી.